જલ્પાબેન, અને તમારું નામ કીધું પેલા?
રમેશભાઈ.
રમેશભાઈ, તમે આમ તો ટીચર છો, કઈ જગ્યાએ છો?
હા, હું દાહોદ જિલ્લાનો ગરબાડા તાલુકો.
ગરબાડા. અને તમે ત્યાં દાહોદમાં સોનોગ્રાફી કરેલી, ડૉક્ટર શું કહેતા હતા?
ત્યાં
અ, અમને એમ કીધું હતું કે તમને પાણીની ગાંઠ છે ઈ કે પીસીઓડી છે ઈ કે.
ઓકે, સોનોગ્રાફીમાં આપ્યું હતું, બરાબર.
હા,
પછી તમને અહીં બતાવવાનું કોણ કીધું?
અમે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોઈને આવ્યા.
રીલ જોઈને આવ્યા. તમે યોગા ને બધું કરતા પીસીઓડી માટે.
યોગા કર્યા, પીસીઓડી માટે યોગા કર્યા.
જો આજે જલ્પાબેનની લોકો આવ્યા છે, અમે સોનોગ્રાફી કરી, આ જસ્ટ સોનોગ્રાફી કરી અને એની પ્રેગ્નન્સી નહોતી રોકાતી, એની સારવાર માટે લેવાય, બરાબર. પણ આજે જસ્ટ સોનોગ્રાફી કરી, જલ્પાબેનને અંદર પ્રેગ્નન્સી રોકાણેલી છે. અહીંયા બતાવવા આવ્યા એ પહેલાં ભગવાને પ્રેગ્નન્સી આપી દીધી છે, બરાબર. અત્યારે છ અઠવાડિયા અને ત્રણ દિવસ છે. ડિલિવરીની તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ છે. ધડકન આવી ગઈ છે. અમારા જલ્પાબેન આજે ખુશીના આંસુ સાથે રડવા મળ્યા હતા ને, કેવું લાગ્યું તમને?
હા, બહુ સરસ કામ લાગ્યું સાહેબનું.
જો જસ્ટ અમે કોઈ દવા આપી નથી, ખાલી અમારું નામ સાંભળીને આવ્યા તો ભગવાને પ્રેગ્નન્સી આપી દીધી, બરાબર. તો અમારા માસ્તર સાહેબ, હું તમે શું કહેશો?
બસ ખરેખર તમારું અમને કદાચ ભગવાને જ અહીં મોકલ્યા હશે અને તમારા આ કંઈક તમારી હોસ્પિટલમાં જ અમને કંઈક જોવા મળે એવું ખુશીના સમાચાર મળવા
ઓકે ઓકે ઓકે. અને તમે
અને
પાત્ર હશે એમ.
તમે બીજું કીધું, તમે વિડીયોઝ કોને મોકલતા?
અમે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોઈને અમે અહીંયા આવ્યા હતા
હા, એમના ફ્રેન્ડ્સને
અને
અને
મોકલ્યા હતા.
તમને ફ્રેન્ડને મોકલ્યા હતા.
ફ્રેન્ડ્સ મોકલ્યા હતા.
હા,
હા
સરસ. લો બીજું, અને બીજું વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
એના ફ્રેન્ડ ના કશું.
હા, કશો વાંધો નહીં.
ઓકે ઓકે, સારું.
ઓકે.